વડનગરમાં અમરથોળ નજીક આવેલ કરોડના ખર્ચે બનેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમમાં પ્રથમ માળે સીલિંગ તૂટ્યાને હજુ નવ દિવસ થયા છે ત્યાં શુક્રવારે ફરી ગ્રાઉન્ડ ફ્લોર ઉપરની સીલિંગ ધડાકાભેર તૂટી નીચે પડતા દોડધામ મચી ગઈ હતી. જો કે મ્યુઝિયમ ચાલુ થવાની વાર હોય દુર્ઘટના ટળી હતી. આ ઘટના ઉપર પડદો પાડવા કંતાન લગાવી દેવાયું હતું. નિયામક અને સ્થાનિક ઇસ્યુને કારણે સીલિંગ તૂટી છે, એજન્સીને જાણ કરી દીધી છે. વડનગરમાં છ મહિના અગાઉ ખુલ્લું મુકાયેલ મ્યુઝિયમ નવ દિવસ અગાઉ પ્રથમ માળે આંબાઘાટ જવાની સાઇટ ઉપર સીલિંગ તૂટી હતી, જેને હજુ રિપેર કરાઈ હતી ત્યાં ફરીવાર શુક્રવારે સવારે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ફોલ સિલિંગ ધડાકાભેર તૂટી પડી હતી. વારંવાર બની રહેલી આવી ઘટનાઓને લઈને અહીં આવતા પર્યટકો માટે જોખમી સાબિત થઈ શકે છે. એજન્સીએ વોટરપ્રૂફ સીલિંગ ન લગાવવાના કારણે સીલિંગ તૂટવાના બનાવ બને છે. સૂત્રો મુજબ આ કામ એજન્સીએ થર્ડ પાર્ટીને આપતા એને હલકી કક્ષાનું મટીરીયલ વાપરતા આ ઇસ્યુ બની રહ્યા છે. ભોંયતળિયે ટાઇલ્સો ઉપસતા જગ્યા થઈ રહી છે. અધિકારીઓથી લઈને રાજકીય અગ્રણીઓના એજન્સી ઉપર ચાર હાથ હોય કોઈ કાર્યવાહી થતી નથી. મ્યુઝિયમના ક્યુરેટર મહેન્દ્રસિંહ સુરેલાએ જણાવ્યું કે ટેકનિકલ કામમાં વેઠ ઉતારી, સુવિધાનો અભાવ, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ટાઇલ્સો ઉપસવા લાગી છે. કેટલીક જગ્યાએ તૂટી પણ રહી છે. લીકેજ હોવાથી પાણી પણ ટપકી રહ્યું છે. પર્યટકોને પીવા માટે પાણીની પણ વ્યવસ્થા નથી. મોટાભાગના હેડફોન બંધ છે. કેટલાક પ્રોજેક્ટર પણ બંધ છે. એન્ટ્રી ગેટ ઉપરના પ્રોજેક્ટરના કેટલાક સેન્સર બંધ છે.